તો જૂનાગઢમાં આઠ વર્ષીય બાળકી પર સિંહનો હુમલો થયો છે. ત્યારે વિસાવદર ગામની સીમ વિસ્તારમાં બનાવ બન્યો છે, જ્યાં પાયલ નામની બાળકી પર સિંહે અચાનક હુમલો કર્યો છે. ત્યારે વહેલી સવારે વાડી વિસ્તારમાં આ સિંહના હુમલાથી ચકચાર મચી જવા પામી હતી. ત્યારે બાળકીના પિતાએ હોકારા અને પડકારા કરતા સિંહ ભાગી ગયો હતો. ત્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત આ બાળકીને જૂનાગઢમાં ખસેડવામાં આવી છે. ત્યારે હાલ બાળકીની હાલત ગંભીર જણાઈ રહી છે. જોકે બાળકીને રાજકોટ રિફર કરવાની પણ શક્યતા છે. તો મહત્વના સમાચાર કહી શકાય જૂનાગઢથી. ત્યારે જૂનાગઢમાં આઠ વર્ષીય બાળકી પર સિંહનો હુમલો થયો છે, જેમાં વિસાવદર ગામની સીમ વિસ્તારમાં આ ઘટના બની છે, જેમાં પાયલ નામની બાળકી પર સિંહે અચાનક હુમલો કર્યો હતો. ત્યારે વહેલી સવારે વાડી વિસ્તારમાં સિંહના હુમલાથી ચકચાર મચી ગઈ હતી. જોકે બાળકીના પિતાએ હોકારા અને પડકારા કરતા સિંહ ભાગ્યો હતો. ત્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત બાળકીને જૂનાગઢ ખસેડવામાં આવી છે. જોકે હાલ બાળકીની હાલત ગંભીર જણાઈ રહી છે, તો રાજકોટ પણ રિફર કરી શકે તેવી શક્યતા જણાઈ રહી છે.
મારી છોકરી છે આઠ વર્ષની પાયલ. અમે સવારે પહેલાં પાંચ સાડા પાંચે સિંહ આવી હુમલો કર્યો છે. પછી એને મુકાવી દવાખાને લાવ્યા છે. પોલીસવાળાને જાણ કરી હતી, એ લોકો આવ્યા હતા, પણ અટાણે સિરિયસ છે કે રાજકોટ જવાનું થાય.